નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના ચોકબજારવિસ્તારમાં નોંધાયેલ પિસ્ટલ તથા તમંચાના કેસમાં વધુ એક આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ આગામી એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોફ જમાવી ભયનું વાતાવરણ ઊભું કરી અરાજકતા ફેલાવતા હોય તેવી ટપોરી ગેંગના સભ્યો ઉપર વોચ રાખી તેના વિરુદ્ધમાં સખત કાર્યવાહી કરવા એસઓજીને આપેલ સૂચના મુજબ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ સાહેબ એસઓજીના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. સૂચના અંતર્ગત એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, જે દરમિયાન ગઈ તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ સુરત શહેર એસઓજી દ્વારા આરોપી ભરત છગનભાઈ મેવાડા તથા ધીરજ ગોસાઈ નાઓને પિસ્ટલ નંગ ત્રણ તથા દેશી તમંચો નંગ એક તથા ચૌદ નાના મોટા જીવતા કાર્ટીજ તથા મોબાઈલ ફોન નંગ ચાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ છાસઠ હજાર ચારસોની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ હતો, જેમાં સંડોવાયેલ વધુ આરોપીને પકડી પાડવા સૂચના આપેલ. જે સૂચના અંતર્ગત એસઓજીના માણસો વર્કઆઉટમાં હતા. તે દરમિયાન એસઓજીના એએસઆઈ જલુભાઈ મગનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રાકેશભાઈ વલ્લભભાઈ નાઓને મળેલ બાતમી આધારે આરોપી નરેશ નરિયો લક્ષ્મણભાઈ બાબરિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે આજથી ત્રણેક મહિના અગાઉ ભરત ઉર્ફે પટ્ટી નામના ઈસમ પાસેથી બે પિસ્ટલ તથા એક તમંચો લીધેલ હતો, જે હથિયાર પોતે ધીરજ ગોસાઈને આપેલ હોવાની હકીકત જણાવવામાં આવેલ છે. આરોપી ગુનામાં નાસતો ફરતો હતો. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.